Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો ચિંતન, બબાલ, રાજકારણ. હવે આમાં થયું એવું ને કે જે patidar samaj પોતાની એકતા, પોતાના સંપ અને પોતાના પ્લાનિંગ માટે વખણાતો, એ patidar સમાજની હવે ચિંતન શિબિર યોજાય છે, પણ એ ચિંતન બબાલમાં બદલાઈ જાય છે. આંતરિક વિખવાદોના કારણે મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા ફંટાઈ જાય છે અને સવાલ ઉદ્ભવી રહ્યો છે કે patidar સમાજમાં આ થઈ શું રહ્યું છે? ક્યાં ગયો એ સંપ? પ્લાનિંગ વિખેરાતું કેમ જઈ રહ્યું છે? patidar સમાજની મોટા ઉપાડે ચિંતન શિબિર યોજાઈ હતી, એમાં શું થયું? આવો બતાવીએ. ક્યાં ગઈ એ એકતા? પ્લાનિંગ નબળું પડી ગયું? સંપ આંતરિક વિખવાદમાં પરિવર્તિત થઈ ગયો? patidar અનામત આંદોલન બાદ આજે વધુ એક વખત આંદોલન સમયે સક્રિય રહેલા patidar આગેવાનો gandhinagar માં એક મંચ પર જોવા મળ્યા હતા. gandhinagar ના સરગાસણમાં patidar સમાજની ચિંતન શિબિર યોજાઈ હતી, જેમાં રાજકીય મુદ્દાઓની ચર્ચા કર્યા વગર વિવિધ સામાજિક સમસ્યાઓ જેમ કે સ્થાનિક કક્ષાએ લગ્ન નોંધણી, માતા પિતાની લગ્ન માટે મંજૂરી જરૂરી, ઓનલાઈન જુગારનું દૂષણ બંધ કરાવવું, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ઈડબ્લ્યુએસ અનામતનો લાભ, patidar અનામત આંદોલન સમયના કેસો પાછા ખેંચવા, કરમસદને આણંદ મનપામાં ન સમાવી સરદારધામ બનાવવા માંગ, યુવા સ્વાવલંબન અને બિન અનામત આયોગનો ધાંધલી દૂર કરવું, બજેટનો વપરાશ અને વધારો કરવો, ગોંડલને ભયમુક્ત કરવું. સૌથી ચર્ચાસ્પદ મુદ્દો હતો ગોંડલને ભયમુક્ત કરવાનો.
આંદોલનમાં જેટલા બી સક્રિય આગેવાનો હતા, જેટલા અમારા તાલુકા જિલ્લાના કન્વીનરો હતા, તમામ લોકોના જે મુખ્ય આંદોલનકારી હતા એવા તમામ આંદોલનકારીઓની આજે બેઠક મળી છે. મુખ્ય વિષય તો patidar સમાજની ચિંતન શિબિરનું આજરોજ આયોજન કર્યું હતું. આયોજનમાં મુખ્ય બાબત એ હતી કે લગભગ છેલ્લા દસ એક વર્ષ, એક દશક પછી આજે દસ વર્ષના અંતે આંદોલન થકી સમાજને શું મળ્યું છે, ગંભીર જે મુદ્દાઓ છે કે જે સમાજના હૃદયસ્પર્શી મુદ્દાઓ કહેવાય, એ લગભગ દસેક મુદ્દાનું આજે અમે મુદ્દા નક્કી કરી અને એના ઉપર નાનું ચિંતન કર્યું હતું.
ચિંતન શિબિરમાં આમ તો મોટા ઉપાડે સામાજિક મુદ્દાઓની ચર્ચા થનાર હતી, પણ ત્યાં તો બબાલ શરૂ થઈ ગઈ.
હવે આમાં થયું એવું કે આ શિબિરમાં આંદોલનના પૂર્વ કન્વીનર જયેશ પટેલને મોડું આમંત્રણ આપવા બદલ હોબાળો થયો. શાંતિલાલ સોજિત્રાએ ચાલુ બેઠકમાં મોડું આમંત્રણ આપવા બાબતે વાંધો ઉઠાવ્યો હતો. વિડીયોમાં જોઈ શકાય છે કે શાંતિલાલ સોજિત્રા બરાબરના રોષે ભરાયા હતા. જો કે બાદમાં તેમણે આ બબાલ મુદ્દે મીડિયા સામે તો મૌન સેવ્યું હતું. આ શિબિર ચિંતન શિબિર કરતા તો ચિંતાનું ઘર વધારે લાગી. સૌથી મોટું કારણ hardikpatel versus varunpatel. જી હા, થયું એમ કે hardikpatel કે જે patidar અનામત આંદોલનનો મુખ્ય ચહેરો હતા અને હવે વિરમગામના ધારાસભ્ય છે, તે ગેરહાજર રહ્યા અને તેમની ગેરહાજરી ઉડીને આંખે વળગી. અને બરાબર શિબિર સમયે જ હાર્દિક પટેલે સોશિયલ મીડિયામાં એક લાંબી પોસ્ટ મૂકી હતી, જેમાં હાર્દિક પટેલે ધારાસભ્ય બન્યા બાદ શિક્ષણ, આરોગ્ય, રોજગાર સહિતના મુદ્દે લડી રહ્યો હોવાનું લખ્યું હતું. તેમજ ગરીબના દીકરાને શિક્ષણ અને નોકરીમાં લાભ મળે તે જ અમને સમજી શકે એ પ્રકારનું નિવેદન પણ હતું. વર્તુળોમાં એવી ચર્ચા છે કે હાર્દિક પટેલને આમંત્રણ જ મળ્યું ન હતું, જેને લઈને વરુણ પટેલને સવાલ કરવામાં આવ્યો તો સાંભળો તેઓ શું કહે છે.
સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી જેને પણ સમાજ માટે, આંદોલન માટે લાગણી હતી, જેનામાં લડવાની ભાવના હતી, એ દરેકે દરેક લોકો આયા છે. એ તો દરેક લગ્નમાં એક ફૈન ફુવા વાંકા હોય એ રિહાય, અને અમારો તો આ દસ્તુર છે, એક બે આવે. એક ચૂંટાયેલા ધારાસભ્ય છે, એમને મજા આવે પોસ્ટ મૂકે, એમને મજા આવે ત્યાં જાય, મજા આવે ત્યાં આવે. એનો જવાબ હું શું કરવા આપું? એ આપશે, એ નવરાજ છે, અમે જવાબ લઈ લો. એ એમનો એમનો વ્યક્તિગત પ્રશ્ન છે. આ એક સમાજનું કામ છે, ઓપન ઇન્વિટેશન હતું, જેને ઈચ્છા હતી, લાગણી હતી આયા, જેને ઈચ્છા હતી લાગણી નથી એ ના આયા.
સાંભળ્યું ને, patidar આગેવાનના કટાક્ષમય સુર અને hardikpatel વિશે ના બોલાયેલા શબ્દો પણ ઘણું ઘણું કહી રહ્યા હતા. આમ ક્યાંક એ સંપ, એ એકતા ખોવાતા જઈ રહ્યા હોય તેવું લાગ્યું આ ચિંતન શિબિરથી. સરકાર સામે એક થઈને patidar આગેવાનોએ આંદોલન કર્યું હતું અને જીત્યા પણ હતા, પણ હવે પરિસ્થિતિ અને લાગણીઓ ઘણી ઘણી બદલાઈ ગઈ લાગે છે. Mehul Desai, V T V news, Gandhinagar.